આ બધા આમ આદમી પાર્ટીની મિટિંગમાં બધા ગાંધીધામની અંદર જઈને અત્યારે પરત ફર્યા છે આ લોકો. આ લોકોથી આપણે સાંભળશું કે શું કહેવા માંગે છે. શું તમે આમ આદમી પાર્ટીની ત્યાં મિટિંગમાં તમે ગયા હતા?
અમને પહેલા કીધું કે આમ આદમી પાર્ટીથી આપણે ક્યાં જોઈનિંગ કરો, તો અમે બધાએ આપણે જોઈનિંગ કરી લીધી. બીજા મને બધા લઈને ગયા. મને આપણે કીધું કે 500-500 રૂપિયા હાલશો તમને, કે ભાઈ ધાડીના 500-500 રૂપિયા હાલશો.
તો ખરેખર મારા ભાઈઓ, હવે ખાલી એક આ જ જોવાનું બાકી રહી ગયું હતું, કેમ કે ગોપાલભાઈ ઇટાલિયા કે જેમની સભામાં હમણાં તમને ખબર છે ગાંધીધામમાં એમની સભા હતી ભાઈ, અને એ ગાંધીધામની અંદર સાહેબ 500-500 રૂપિયા આપીને માણસો બોલાયા. લ્યો, ગોપાલભાઈ ઇટાલિયા જ મોટી મોટી વાહિયાત કરતા હતા ને, હા આમ છે ને તામ તેમ છે ને, અમારી તો સભાની અંદર લોકો દિલથી આવે ને. આ જુઓ મિત્રો, આખી પોલ ખોલી ગઈ. તમને આગળ આખો વિડીયો સાહેબ બતાવું. હવે કહેજો કે વિસાવદરના ધારાસભ્ય હાચા કે ખોટા. આ તમને આગળ આખો વિડીયો બતાવું ને સાહેબ, એટલે તમને પોતાને ખબર પડે. તો હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની આપણે શરૂઆત કરી નાખીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો, તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો હાલ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલાં તો મેં વિડીયો જોયો ભાઈ, અને એ વિડીયોમાં એવું કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયાની સભાની અંદર અમે ગાડીઓ લઈને ગયા હતા ને ગાડીઓનું ભાડું એમને નથી દીધું. લ્યો બોલો, હવે બિચારા એક તો પોતાનો ટાઈમ વેસ્ટ કરી અને ગોપાલ ઇટાલિયાની સભાની અંદર ગયા, અને એ સભાની અંદર પણ સાહેબ શું કર્યું કે એ સભાની અંદર માણસો તો લઈ ગયા પણ એમનું ભાડું ન આપ્યું. હવે તમે વિચારો સાહેબ કે જ્યારે ભાડું ના આપે ત્યારે કેટલું બધું દુઃખ થાય. પણ પછી સાહેબ શું થયું, ભાડું આપ્યું ના, અને વિડીયો થઈ ગયો વાયરલ. તમને વિડીયો પણ બતાવું સાહેબ, તો આ તમે વિડીયો જુઓ અને તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો.
લઈને ગયા. અમે દિનભર 24 કલાક ભૂખા મર્યા, માં કઈ નથી મળ્યો નથી મને અમને કઈ પાછા લાન અમારી આપણે પોતે અમારે આપણે ખર્ચાથી અમે આયા, આપણે પહોંચ્યા પાછા.
એટલે તમે કેટલા જણા લઈને ગયા હતા?
અમે લઈને ગયા 10-15 જણા.
એટલે તમને એક રૂપિયો પાછો તમારા ખર્ચે પાછા આવ્યા તમે બધા?
અમને અમે બધા આપણે ખર્ચે પાણીથી આયા અમારે.
આ બધા તમે તમારા મતલબ પોતાના ખર્ચેથી પાછા આવ્યા એમ ને?
હા, પૂરા પૂરા પોતાને ખર્ચેથી આયા.
તો શું કહેવા માંગશો આમ આદમી પાર્ટીને તમે?
આમ આદમી પાર્ટી સહી નથી કઈ, 0.0 છે અહીંયા ગુજરાતમાં. તો બીજેપી હે તો સબ કુછ હે, બાકી આમ આદમી મને અહીંયા ખબર નથી કે બીજી પાર્ટીમાં આપણે જોઈનિંગ કરો તો કઈ સારો મિલશે કઈ આપણે, પણ કઈ નથી.